મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક જુલાઈ બે હજાર ત્રેવીસથી થી ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી ચાર પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર ત્રેસઠ લાખ પેન્શનર્સને લાભ મળશે મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ મહિનાની તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે એનપીએસના કર્મચારીએ દસ ટકા ફાળો આપવાનો રહેશે જ્યારે રાજ્ય સરકાર ચૌદ ટકા આપશે ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો કર્યા છે રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ એક જુલાઈ બે હજાર કરી છે આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને અંદાજે ચાર ત્રેસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે